જય ભીમ મિત્રો, હું સૌ કલ્પેશ રાઠોડ, ગામ ખારચિયા, તાલુકો જિલ્લો રાજકોટ. મારે વાત અત્યારે એ કરવાની છે કે આ 21મી સદીમાં અત્યારે ધર્મના નામે, ભગવાનના નામે, દેવી શક્તિના નામે જે કોઈ ભુવાઓ અને આ બધા લોકો જે સ્ટન્ટ કરે છે અને જે કોઈ માણસોને, ગરીબ માણસોને લૂંટી ખાય છે અને અંધશ્રદ્ધા ફેલાવે છે, તો એના માટે રામોદ ગામના મનસુખભાઈ રાઠોડ છે, જયંતભાઈ પંડ્યા છે, એ અત્યારે એની સામે અવાજ ઉઠાવે છે આવા ખોટા ભુવા ભરાડા હોય એના માટે, એના સામે. પણ વાત અત્યારે મારે તમને એ કરવી છે કે સુરતના હકુભા કાઠી એક દિવસના સમયે જ્યારે એ મનસુખભાઈ રાઠોડનો વિરોધ કરતા હતા અને એને ગાળું ગાળી પણ બોલેલી, વિડિયા બધા ફરતા હતા, બહુ દુઃખ થતું હતું કે ભલા માણસ મનસુખભાઈ માણસોને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢે છે, આવા ખોટા ભૂવા ભરાડા હોય માતાજીના નામે, દેવી શક્તિના નામે, ધર્મના નામે જે કોઈ આવું ખોટું કરતા હોય એ બધાનો પર્દાફાશ કરે છે, તો એ સારું કામ કરે છે. હકુભા, નાગદાનભાઈ એ બધા એનો વિરોધ કરે છે. આમ ખરેખર બહુ દુઃખ થતું હતું. ઘણા લોકો કહેતા હતા, કલ્પેશભાઈ તમે હકુભાને ફોન કરો, નાગદાનભાઈને ફોન કરો, પણ કીધું હવે એને સમજાય તેથી આપણે એને ફોન કરશું. અને અત્યારે હકુભા કાઠી એનું હૃદય પરિવર્તન થઈ ગયું છે અને એને ભૂવાપણું છોડી દીધું છે. અને હૃદય પરિવર્તન થાય ને એ એક વસ્તુ મોટી છે, જે પોતાના મનથી સમજે ને એ વસ્તુ બહુ મહાન છે. બાકી પાડા માથે ગમે એટલું તમે પાણી રેડો એને કાંઈ ફેર ન પડે, પણ ગાય હોય કે બળદ હોય એની માથે ખાલી એક છાંટો તમારે પાણીનો નાખવો એ આખું શરીર એનું ધ્રુજાવી નાખશે, કે એની ઉપર એની અસર થાય છે. એમ જેના ઉપર શબ્દની અસર થાય છે, શબ્દથી જેનું હૃદય પરિવર્તન થઈ જાય છે અને એનામાં સુધારો આવે છે એ માણા. એટલે પાલણ પીરે પણ કીધું છે કે જે કોઈને નમે નહીં, જે કોઈને ગમે નહીં, એની વાણીમાં હોય વહરી વાણ, એ પાલણ ભણે ધર્મિયો રાખે રાખની ભરી નથી બીજી ખાણ. રાક્ષસોની ક્યાંય ખાણ ન ભરી હોય, એને ક્યાંય કારખાના ન હોય. પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુરપંથ કોઈ અભ્યાસમાં ના મિલે, હો તો બિના કૃપા ભગવંત.
પણ અત્યારે હકુભા કાઠી જે છે એનું હૃદય પરિવર્તન થયું છે અને એ ખુદ એમ કહે છે કે મનસુખભાઈના ઓડિયો હું સાંભળું છું, મનસુખભાઈ ઘણા બધા ભુવા ભરાડાનો પર્દાફાશ કર્યો છે, જે ખોટા ભુવાઓ હોય. અને હકુભાને એમ અંદરથી એમ થયું કે ભલા માણસ આવડી આવડી અંધશ્રદ્ધા માતાજીના નામે, દેવી શક્તિના નામે સ્ત્રીઓનું આટલું બધું શોષણ થાય છે, બેનું દીકરીઓ ઉપર બળાત્કાર થાય, એનું શોષણ થાય એક ધર્મના નામે, માતાજીના નામે, દેવી શક્તિના નામે, તો મારે ખરેખર આ બધું છોડી દેવું જોઈએ. ભલે હકુભાઈએ કોઈ દી એવા કોઈ ખરાબ કામ નથી કર્યા માતાજીના નામ ઉપર કે દેવી શક્તિના નામ ઉપર, પણ બીજા લોકો જે અમુક જે ખોટા ભુવાઓ હોય, ભરાડાઓ હોય, એ બધા આવું ખોટું કામ કરતા હોય, બેનું દીકરીનું શોષણ કરતા હોય, ધર્મના નામે પૈસા પડાવતા હોય, છેતરપિંડી કરતા હોય, તો હકુભાઈને આમ એ બધું જોયું જાણ્યું, એનું આમ હૃદય પરિવર્તન થઈ ગયું કે ના, ખરેખર આ બધું ખોટું છે, આવું કાંઈ હોતું નથી અને આ ધૂણવું ને આ બધું ખોટું છે, આ બધી અંધશ્રદ્ધા જ છે. અને હકુભા પોતે એ ભુવા હતા અને એને નક્કી કર્યું કે આજ પછી હું કોઈ દિવસ ધૂણી નહીં, આજ પછી આજથી હું આ બધું ભુવાપણું આ બધું છોડું છું. અને મનસુખભાઈ રાઠોડને હકુભાઈએ ફૂલ સપોર્ટ કર્યો કે મનસુખભાઈ હું તમારે તમારા સપોર્ટમાં છું, તમારા સમર્થનમાં છું. અને નાગદાનભાઈ આયર એ તો જો કે કોઈનું સમજે એમ નથી અને આપણે એને સમજાવાય નથી, કાયદો કાયદાનું કામ કરે, અત્યારે જેલમાં છે એવું સાંભળ્યું છે, પણ એ જે હોય તે એ વાત આપણે નથી કરવી. પણ મેરામણભાઈ આહિર જે છે એ મનસુખભાઈ રાઠોડને ફૂલ સપોર્ટ કરે છે અને સાચાને સાચો અને ખોટાને ખોટો કહેવાની એનામાં એવી એને ન્યાલકરણ કહેવાય ન્યાયપ્રિય છે. આજે નાગદાનભાઈ આહિર એ મેરામણભાઈના સમાજના છે, બરોબર. તો છતાંય એવું નથી જોતા કે ભાઈ મારી સમાજનો છે તો એનું પડખું ખેંચું. મેરામણભાઈ આહિર કહે છે કે નાગદાનભાઈ જે છે એ ભલે મારી સમાજનો છે પણ ખોટો છે એટલે હું એને સપોર્ટ નહીં કરું. એટલે મેરામણભાઈ એને ઘણા સમજાવ્યા હતા પણ એ સમજ્યા નહીં કોઈ વાતમાં, પણ એ એનું પરિણામ એને અત્યારે એ ભોગવે છે, જે હોય તે એના વિશે આપણે ચર્ચા નથી કરવી. પણ હકુભા કાઠી જે છે એને હું વંદન કરું છું કે એને પોતે ભુવા હતા અને મનસુખભાઈ રાઠોડનો એક દિવસના સમયે વિરોધ કરતા હતા અને અત્યારે એને એવું કીધું કે મનસુખભાઈ જે થયું તે બરોબર, એ સમયે હું મારી જે કાંઈ અણસમજણ હતી પણ અત્યારે મને ખબર પડી ગઈ છે કે આ બધું ખોટું જ છે, મને આ બધું હું છોડું છું, તો મને બહુ આનંદ થયો છે. અને હકુભા કાઠીને હું બિરદાવું છું. સાથે સાથે મેરામણભાઈ આહિર પણ જે છે એને પણ હું વંદન કરું છું કે એક સાચું કહેવાની એનામાં હિંમત છે, એ ન્યાયપ્રિય છે કે જે ન્યાય કરે છે કે આજ નાગદાનભાઈ ભલે એ મારી સમાજનો છે પણ એ ખોટો છે તો એ ખોટો છે, હું એના સમર્થનમાં નથી. તો આ એક ન્યાલકરણ કહેવાય જે મેરામણભાઈ આહિર છે. મેરામણભાઈ આહિરને પણ હું વંદન કરું છું. તો અત્યારે મનસુખભાઈ રાઠોડ, મેરામણભાઈ આહિર, હકુભા કાઠી, જે કોઈ સારા માણસો છે, જયંતભાઈ પંડ્યાથી માંડીને બધાય, તમે બધા સાથે મળી અને ભારત દેશમાંથી આ બધી અંધશ્રદ્ધા નાબૂદ કરો એવી હું આશા રાખું છું. અને બધાય સપી અને હળીમળીને આ બધું કાર્ય તમે કરો અને તમારા બધાયનું મનોબળ વધે એના માટે મને એક કવિ નર્મદનું કાવ્ય યાદ આવે છે. છેલ્લે એ એક કાવ્ય હું તમને સંભળાવું કે ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું, અને વેણ કાઢ્યું કે ના લટવું, ના લટવું, સમજીને તો પગલું મૂકવું, મૂકીને ન બીવું, જવાય નહીં જો આગળ તો ફરીને પાછું લેવું, અરે સંકટ મોટું આવી પડતા મોઢું ન કરવું વીલું, કડે બળે ખૂબ લડવું પણ ના કરવું ફરવા ઊંધું, જ્યાં ઊભા ત્યાં ચોટી રહી અને વસન લેવું સબળું, અરે આભ પડો કે પૃથ્વી ફાટો તોય ન કરીએ નબળું, એ ફતેહ કરીને આગળ વધવું અથવા અહીંયા મરશું પણ લીધેલું તે પાડીશું રે વજરનું કરશું, અરે તજી હામને ઠામ મૂકવા ખૂણા જેકો ખોડે એ ધીક કાયર અને અબજસ રૂપી ખાડ કુંડીમાં બોળે, ડગલું ભર્યું કે ના હટવું, ના હટવું, અને વેણ કાઢ્યું કે ના લટવું, ના લટવું, એ સમજીને તો પગલું મૂકવું, મૂકીને ન બીવું, જવાય નહીં જો આગળ.